આમ આદમી પાર્ટી વડોદરા દ્વારા આજરોજ વડોદરાની કલેક્ટર કચેરી ખાતે વડોદરા લોકસભાના પ્રમુખ વિરેન રામી દ્વારા ભારે સૂત્રોચ્ચાર સાથે ટાર્ઝન ટોલટેક્સ પર રૂપિયા કપાવા અને ભાવ વધારો પાછો ખેંચવા બાબતે આજરોજ કલેક્ટરને ભારે સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. મોટી સંખ્યામાં પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા કલેક્ટર કચેરી પહોંચીને સૂત્રોચ્ચાર કરીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જો ભાવ વધારો પાછો ખેંચવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી દ્વારા ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
પાછો ખેંચો, પાછો ખેંચો, એક દો તીન ચાર. चलेगी नहीं चलेगी, तानाशाही नहीं चलेगी. પાછો ખેંચો, પાછો ખેંચો, ભાવ વધારો પાછો ખેંચો.
આપીએ છીએ. અને સાહેબ, રોડની પરિસ્થિતિ પણ એટલી ખરાબ છે કે ટોલ ટેક્સમાં વધારો થયો છે.
છેલ્લા દોઢથી બે વર્ષની અંદર આ લોકોએ કોઈ જ કામગીરી કરી નથી રોડની. મોટા મોટા ખાડા છે, નાળાઓ પર આઠ આઠ દસ દસ કિલોમીટર સુધી.
એમાં ભાવ વધારો જે કરવામાં આવ્યો છે, પહેલાં એકસો પંચાવન રૂપિયામાં રિટર્ન ચોવીસ કલાક સુધી ચાલતી હતી, હવે એકસો પંચાવનની જગ્યાએ ત્રીસ પંચોતેર રૂપિયા વધારીને બસો ને ત્રીસ. વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા આજે માન્ય કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને આવેદનપત્રમાં અમારી એક જ માંગ છે કે જે રીતે કરજણ ટોલ નાકાની અંદર જે વધારો થયો છે કે શરૂઆતમાં એકસો પંચાવન રૂપિયામાં તમે ચોવીસ કલાક સુધી અવર જવર કરી શકતા હતા, હવે એમાં પંચોતેર રૂપિયાનો વધારો કરી બસો ત્રીસ રૂપિયામાં તમે સમજો કે અવર જવર કરવામાં એક જ ટાઈમ ખાલી અવર જવર થાય એટલે ખૂબ દુઃખની બાબત છે. આનો અમે સખત શબ્દોમાં વિરોધ કરી છે. અરે, તમારામાં તમે એક બાજુ રોડ ટેક્સ લો છો અને બીજી બાજુ ટોલ ટેક્સ લો છો, એટલે ખાલી પબ્લિકને ટોલ ટેક્સ, રોડ ટેક્સ ભર્યા જ કરવાના છે. અને તમે રોડની ક્વોલિટી જુઓ, એટલી કંડમ હાલત થઈ ગઈ છે કે આ રોડ પર કોઈપણ સંજોગોમાં ટેક્સ લઈ શકાય નહીં. તેમ છતાં પણ ઉપરથી વધારો કરવામાં આવ્યો છે અને અમે સખત શબ્દોમાં વિરોધ કર્યો છે. અને જો આ સમસ્યાનો નિરાકરણ નહીં આવે તો અમે સાત દિવસની અંદર ગાંધી ચિંધ્યા માર્ગે વિરોધ પણ કરીશું. અમે સાત દિવસનો સમય આપ્યો છે. સાત દિવસની અંદર જો નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.